નમસ્તે દીકરીઓ, ધોરણ 11, વિષય મનોવિજ્ઞાન. આજે આપણે હવે આઠમું પ્રકરણ શરૂ કરવા જઈ રહ્યા છીએ. બહુ સરસ મજાનું પ્રકરણ છે. ખાલી ભણવા માટે નહીં, પણ તમે તમારી જાતને ઓળખી શકો, તમારા વ્યક્તિત્વને ઓળખી શકો એવું આ પ્રકરણ છે. એનું નામ જ વ્યક્તિત્વ છે, પર્સનાલિટી. વ્યક્તિત્વને અંગ્રેજીની અંદર પર્સનાલિટી કહે છે. આ પર્સનાલિટી શબ્દનો અર્થ શું થાય? તો કે અંગ્રેજી પર્સનાલિટી શબ્દ એ મૂળ લેટિન ભાષાના પર્સોના શબ્દ ઉપરથી ઉતરી આવ્યો અને આ પર્સોના શબ્દનો અર્થ થાય મોહરું. વ્યક્તિએ પોતાના ચહેરા ઉપર પહેરેલું મોહરું, એને અહીંયા પર્સોના કહે છે. પહેલાંના સમયની અંદર જ્યારે થિયેટર્સનો સમય હતો ત્યારે જુદા જુદા માસ્ક, મોહરું પહેરી અને જે તે નાટકનું કોઈ પાત્ર વ્યક્તિ ભજવતું, તો એના મુખવટા ઉપરથી, એના મોહરા ઉપરથી, એના માસ્ક ઉપરથી આપણે એ વ્યક્તિને ઓળખતા, એનું વ્યક્તિત્વ ઓળખાતું. ધારો કે રાવણ છે, તો રાવણના પાત્રમાં 10 માથા હશે, તો 10 માથા પહેરેલી વ્યક્તિ રાવણ જ હોય, તેનું મોહરું જ 10 માથાવાળું બનેલું છે. તો આવી રીતના આપણે એના મોહરા પરથી ઓળખતા, એને માસ્ક. આ પર્સોના ઉપરથી પર્સનાલિટી શબ્દ આવ્યો, વ્યક્તિત્વ. વ્યક્તિત્વ એટલે શું? તો કે વ્યક્તિત્વ એટલે વ્યક્તિના મનોશારીરિક તંત્રનું એવું ગત્યાત્મક સંગઠન કે જેના આધારે વ્યક્તિ પોતાની આગવી રીતે સમાયોજન સાધી શકે છે. મનોશારીરિક તંત્ર છે મન અને શરીર. આપણે કોઈને સરસ મજાના ડ્રેસઅપ થયેલા જોઈએ તો તરત કહીશું કેવા સરસ લાગે છે. આપણે એના ડ્રેસ ઉપરથી, એના દેખાવ ઉપરથી એનું વ્યક્તિત્વ બાંધવાનો પ્રયાસ કરીએ છીએ અને પછી જ્યારે આપણે એ વ્યક્તિને જાણતા થઈ જઈએ છીએ, ઓળખતા થઈ જઈએ છીએ, પછી એ કેવી છે એ વિશેનું ડિસ્ક્રિપ્શન કરીએ છીએ. તો મનોશારીરિક તંત્રનું ગતિશીલ સંગઠન છે કે જેના આધારે વ્યક્તિ પોતાની આગવી રીતે સમાયોજન સાધે છે.
તો વ્યક્તિત્વ એટલે વ્યક્તિની લાક્ષણિક વિચાર અને વર્તન તરેને ઘડનારી તેની મનોશારીરિક વ્યવસ્થાઓનું ગતિશીલ સંયોજન. લાક્ષણિક, લાક્ષણિક એટલે કોઈ એક સંજોગોમાં જે પરિવર્તન આવે છે ત્યારે એનું એ રહેતું વર્તન એની લાક્ષણિકતા થઈ. તો લાક્ષણિક વિચાર, લાક્ષણિક વર્તનની એક પેટર્ન બની હોય, તરેહ બની હોય, તો એને જે ઘડે છે એવી મનોશારીરિક વ્યવસ્થાઓનું ગતિશીલ સંગઠન. ગતિશીલ કે જેમાં ગત્યાત્મકતા છે, પરિસ્થિતિ પ્રમાણે, સમય પ્રમાણેના ફેરફારો છે, એ ગતિશીલ છે. તો આવી રીતના આ વ્યક્તિત્વ. હવે જો વ્યક્તિત્વને વધારે સમજવું હોય તો એના અભિગમો વિશે સમજવું જોઈએ. સૌથી પહેલો અભિગમ એ આપણે એના પ્રકારના અભિગમની વાત કરીશું. જ્યારે હજી આધુનિક મનોવિજ્ઞાનનો વિકાસ નહોતો થયો એ સમય પહેલાં પ્રાચીન યુગથી માણસોના પ્રકારો પાડવામાં આવે છે. તો ભારતીય દર્શનશાસ્ત્ર, આ ભારતીય દર્શનશાસ્ત્ર પ્રમાણે વ્યક્તિત્વના કુલ ત્રણ પ્રકારો પાડ્યા: સત્વ, રજસ અને તમસ. તો સાત્વિક, રાજસી અને તામસી. એવી રીતે ભારતીય ચિકિત્સા ગ્રંથ ચરક સંહિતા, એમાં શારીરિક દોષના આધારે વાત પ્રકૃતિ, પિત્ત પ્રકૃતિ અને કફ પ્રકૃતિ એવા ત્રણ પ્રકારો પાડ્યા. જેમાં વાત પ્રકૃતિવાળા માણસો એ ચંચળ હોય, સક્રિય હોય, પિત્ત પ્રકૃતિવાળા માણસો ઉગ્ર સ્વભાવના હોય અને કફ પ્રકૃતિવાળા માણસો એ પ્રમાણમાં ઠંડા હોય, સુસ્ત હોય. જ્યારે ગ્રીક વૈદ હિપોક્રેટિસે આપણા શરીરના કયા રસસ્ત્રાવોનો કેવો પ્રભાવ છે એના આધારે ચાર પ્રકારો આપ્યા. જેમ કે રક્ત પ્રભાવી વ્યક્તિ હોય તો એ સક્રિય હોય, આનંદી હોય. કફ પ્રભાવી વ્યક્તિ હોય તો એ સુસ્ત હોય. કાળા પિત્ત અને પીળા પિત્ત, તો કાળા પિત્ત પ્રભાવી વ્યક્તિઓ ઉદાસ હોય અને પીળા પિત્ત પ્રભાવી વ્યક્તિઓ એકદમ ઉત્તેજનશીલ હોય, ક્રોધી હોય. તો આવી રીતે એણે રસસ્ત્રાવ પ્રમાણે પ્રકારો આપ્યા. ક્રેશમર અને શેલ્ડન, આ ક્રેશમર અને શેલ્ડને શરીરના બાંધાને આધારે પ્રકારો આપ્યા: આંતરસ્તર પ્રધાન, મધ્યસ્તર પ્રધાન અને બાહ્ય સ્તર પ્રધાન.
આંતરસ્તર પ્રધાનવાળા માણસો એ જાડા હોય, ઠીંગણા હોય, એનું વ્યક્તિત્વ આનંદી હોય, મિલનસાર હોય, રમૂજી હોય, હળવાશવાળા હોય અને ખાવા પીવાના શોખીન હોય. મધ્યસ્તર પ્રધાન બાંધાવાળા લોકો એ સ્નાયુબદ્ધ હોય, સક્રિય હોય અને એકદમ હિંમતવાન હોય, નેતૃત્વ સંભાળી શકે એવા હોય, જોખમવાળા કાર્યો કરે એવા હોય. જ્યારે બાહ્ય સ્તર પ્રધાન વાળા લોકો ઊંચા હોય, પાતળા હોય, કલાપ્રેમી હોય, અંતર્મુખ હોય, મગજથી કાર્યો કરનારા હોય, એકલા રહેનારા હોય, શરમાળ હોય. જ્યારે કાર્લ યુંગ એ પ્રવૃત્તિની દિશાને આધારે અંતર્મુખ અને બહિર્મુખ એવા બે પ્રકાર આપે છે. અંતર્મુખ લોકો પોતાના વિચારોમાં મગ્ન રહે છે, એકલા રહે છે, શરમાળ હોય છે, સંઘર્ષો ઊભા થાય ત્યારે કોચલામાં ભરાઈ જાય છે. કોચલામાં ભરાઈ જવું એટલે શું? તો કે તમે કાચબો જોયો હશે. આ કાચબો જ્યારે ચાલતો હોય ત્યારે એની ડોક છે એના શરીરની બહારની બાજુ હોય છે, પણ જેવું એને કોઈ જોખમ લાગે એટલે એની ઉપરની જે ઢાલ હોય એને કોચલું કહેવાય. તો કાચબાને જેવું જોખમ લાગશે એટલે એ એના હાથ પગને, એની ડોકને, એના ફેસને એ કોચલાની અંદર સંકોચી લેશે. કોઈ પણ પ્રાણી એને ખાઈ નહીં શકે એવું એક નઠ્ઠર થઈ જશે. તો આવા કોચલામાં ભરાઈ રહેનારા માણસો હોય છે. જ્યારે બહિર્મુખ લોકો એ બીજા પદાર્થો તરફ, વ્યક્તિઓ તરફ આકર્ષાય છે, આંતરક્રિયાઓ કરે છે, મળતાવડા હોય છે અને મળતાવડા હોવાથી બીજાની સાથે સંપર્કો કરશે અને પછી કાર્યો કરશે. તો આપણે પ્રકારોના અભિગમમાં જે છેલ્લી વાત કરી કાર્લ યુંગની, એ પ્રકાર આપણને લાગુ પડશે. બાકીના પ્રકારો અત્યારે હવે સ્વીકૃત નથી. તો દીકરીઓ, આજે આપણે આ પ્રકારોની અભિગમની વાત કરી. હવે પછીના ચેપ્ટરમાં આપણે વ્યક્તિત્વ ગુણલક્ષી અભિગમ અને મનોવિશ્લેષણાત્મક અભિગમની વાત કરીશું. તો દરેક દીકરીઓને મારા જય માતાજી.